અમારે એકસો ને એક રૂપિયા ભારોલી રામદેવ મિત્ર મંડળ તેમના તરફથી એકસો રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. અને મારા વાલા, તમને જો મોજ આવે કે અમારે સો બસો રૂપિયા આપી અમારા કુળદેવીને યાદ કરાવવા છે, અમારા ઈષ્ટદેવને યાદ કરાવવા છે, મારા વાલા એ રીતે પણ તમે દાન કરી શકો છો. કે સો રૂપિયા આપી અને ભારોલીના વેણમાં બેઠેલા એવા ખોડિયાર માને ગરબાની ફરમાશ છે ત્યારે
જ્યાં મોજ આવે એના વરહતા રહેજો. ભગવતીને માનતા હોય, કુળદેવીને માનતા હોય છે. થોડુંક તીખું કરજો ને થોડોક ઈકો આપો, હાવ દુખું વાગે એવું લાગે. હા, માતાજી ભગવતી ખોડિયાર માને યાદ કરવી છે, એને યાદ કરવી છે. જે કોઈને પછી માનતા હોય, મઢમાં બેઠેલી માતાજી કુળદેવીને માનતા હોય અને ભગવતીએ તમને આપ્યું હોય તો અહીં સુધી એમ કહેવાય ભગવતીના નામ ઉપર એમ કહેવાય સો બસો રૂપિયા લખાવી જજો સાહેબ. કારણ આજે જે ગરદણીના ઘરે આજે બાર બીજના પાઠ મંડાણા છે, જે ગરદણીના ઘરે રાજપુરાના પીરના તેડા થયા છે ને કોઈ એમનું મહેમાન મિત્ર પધાર્યું, કોઈ હગુવાલું પધાર્યું હોય સાહેબ, જેમ પોતાના ઘરે જયારે પ્રસંગ હોય ને કેમ આપણે નાણું લખાવી, ચાંદલો લખાવી, આજે એમ કહેવાય રાજા અજમલના આંગણે એમ કહેવાય લીલોડો માંડવો નખાણો છે ને અજમલ રાજાના આંગણે બેની દીકરી એમ કહેવાય સગુણા બાના એમ કહેવાય વિવાહ છે ને વિવાહની અંદર એમ કહેવાય જે કાંઈ ભોગી એકો ફંડ ફાળો લખાવો એટલે પોતાનું નામ લખાવજો, જેથી કરી ગરધણીને ખબર પડે મારું કોઈ હગુવાલું આવ્યું તો મારું કોઈ મિત્ર સર્કલ, મારું કોઈ ફ્રેન્ડ સર્કલ માંથી પધાર્યું હતું સાહેબ. મારા ઘરે જ્યારે ધર્મનો માંડવો નખાણો હતો ને ત્યારે મારું હગુવાલા એમ કહેવાય પાંચસો અથવા તો હજાર બે હજાર જે કઈ ચાંદલો લખાવ્યો હતું લઈ લઈ કે ભાઈ એના ઘરે પ્રસંગ છે મને ખબર પડે મારે કેટલું નાણું લખાવવું ને કેટલું નહીં સાહેબ. કારણ સમય સમયના માન, સમય બળવાન, સમય કોઈની રાહ જોતો નથી સાહેબ. એક સાડી અને જયુબા, કનકબા અને સગુણાબા અને રસિકબા અને બસુબાપુના ચારે દીકરીબા તરફથી પાંચસો પાંચસો ને એક રૂપિયો સગુણાબેના ચાર મંગળ ફેરાની અંદર ભેટ આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવતી કાયમ માટે ચાર હાથનો સહાય રાખે, કાયમ માટે શરદી કળા રાખે છે. બધા એકવાર બેનડીઓને પણ તાળીઓના ગડગડાટથી ભગવતી ખોડિયાર માને યાદ કરવા છે, એને યાદ કરવા માટે ગાવા માંગતો પણ હું ગવાતો ત્યારે.
ગળધરે થી માઝી નિસરિયા એ આવ્યા છે માટે ગામડે, આવ્યા છે માટે ગામડે રે. ગળધરે થી માઝી નિસરિયા આવ્યા ભારોલી ગામડે, આવ્યા ભારોલી ગામડે રે. ગામ માટે રે ધરો માટે લિયો, ગામ માટે લિયો, ગામ માટે રે ધરો માટે લિયો, ત્યાં છે થાન ખોડિયાર ના, ત્યાં છે થાન ખોડિયાર ના રે. ગળથરે થી માજી નિસરિયા આવ્યા માટે ગામડે, આવ્યા છે માટે ગામડે. ઓ ભારોલી ગામે મારી ખોડલ માને ભાળી, જય ખોડિયાર. ભારોલી ગામે મારી ખોડલ માને ભાળી, ભારોલી વાળી મારી માતા મમતાળી, વેણ વાળી મારી ખોડલ ખમકારી. ભારોલી ગામે મારી ખોડલ માને ભાળી.